નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો વરસાદને લઈ મિત્રો અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં ગુજરાત રાજ્ય માટે મિત્રો વરસાદને લઈ અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. જેમાં રાજ્યમાં વરસાદને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો કહ્યું છે કે રાજ્યમાં હજુ પણ વરસાદ યથાવત રહેશે, જેમાં પંદર સપ્ટેમ્બરથી મિત્રો ઉત્તર ભારત તરફ વરસાદી વહન જશે અને તેના કારણે મિત્રો રાજ્યમાં વરસાદની આગાહીઓ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં મિત્રો બીજી તરફ બંગાળની ખાડીમાં બનતી સિસ્ટમના કારણે મિત્રો વરસાદ આવવાની સંભાવનાઓ છે. આ સાથે જ મિત્રો અઢાર સપ્ટેમ્બરથી એકવીસ સપ્ટેમ્બર મિત્રો રાજ્યના ભાગોમાં મિત્રો ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. તેમજ મિત્રો હવામાન વિભાગે મિત્રો વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે આગામી સમયમાં અને મિત્રો આજે હળવા વરસાદની આગાહીઓ છે, જેમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ હળવા વરસાદની મિત્રો આગાહીઓ હવામાન વિભાગ દ્વારા પણ મિત્રો કરવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી ગુજરાતના પ્રવાસે. તો મિત્રો પીએમ મોદી બે દિવસથી ગુજરાતના પ્રવાસે છે, જેમાં એમના પ્રવાસ દરમિયાન કાર્યક્રમની વાત કરીએ તો મિત્રો જીએમડીસી ગ્રાઉન્ડમાં વિશાળ સભાને સંબોધન કર્યું હતું અને સૂર્યઘર મફત વીજળી યોજનાના લાભાર્થીઓ સાથે ચર્ચા પણ કરી હતી. અને મિત્રો સોળ તારીખે સાડા દસ વાગે રિન્યુએબલ મિત્રો એનજીઆર સિમિટીની મિત્રો શરૂઆત કરાવી. સાથે જ મિત્રો બપોરે દોઢ વાગે મિત્રો અમદાવાદ ગાંધીનગર મેટ્રોની લીલી ઝંડી પણ આપી અને અમદાવાદના વિકાસના કામોનું પણ મિત્રો લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ અપડેટ કરવાની મિત્રો તારીખને લંબાવવામાં આવી. તો આધાર કાર્ડ અપડેટ કરવાને લઈ મિત્રો સરકારે મોટો નિર્ણય લીધો છે, જેમાં આ અંતર્ગત ફ્રી આધાર અપડેટ કરવાની મિત્રો તારીખ લંબાવવામાં આવી છે. જેમાં મિત્રો યુઆઈડીએઆઈએ એક્સ ઉપર મિત્રો માહિતી આપતા જણાવ્યું હતું કે મફત આધાર અપડેટની સમય મર્યાદા ચૌદ સપ્ટેમ્બરના રોજ મિત્રો સમાપ્ત થઈ હતી, જે હવે ત્રણ મહિના માટે મિત્રો લંબાવવામાં આવી ગઈ છે. એટલે કે મિત્રો હવે ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આધારને મિત્રો મફત અપડેટ કરાવી શકશો. દસ વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડને તમામ માહિતી મિત્રો અપડેટ તમે કરી શકશો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળીને લઈ મિત્રો એસટી વિભાગનો મહત્વનો નિર્ણય. તો દિવાળી ઉપર મિત્રો પરિવારો સાથે લોકોને પોતાના વતન જતા હોય છે અને મુસાફરોને મિત્રો ઘસારો પણ વધતો હોય છે, જેથી મિત્રો ખાનગી ટ્રાવેલ્સવાળા ભાડામાં મિત્રો વધારો કરી દેતા હોય છે. એસટી વિભાગ દ્વારા મિત્રો એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત એસટી વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત અને કચ્છ, દાહોદ સહિત મિત્રો મહારાષ્ટ્ર માદરે વતન જતા મુસાફરો માટે મિત્રો વધારાની કુલ બાવીસો એક્સ્ટ્રા બસોની મિત્રો જાહેરાત પણ મિત્રો કરવામાં આવી ગઈ છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે દિવસ પોલીસ સાંભળશે નાગરિકોની ફરિયાદો. તો રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વધુ એક લોકહિતનો નિર્ણય લીધો છે, જેમાં નાગરિકોના પ્રશ્નોનું સ્થાનિક સ્તરે તે મિત્રો નિરાકરણ લાવવા માટે મિત્રો દર સોમવારે અને મંગળવારે ફરજિયાત મિત્રો નાગરિકોને પોલીસ અધિકારીઓ સાંભળશે. આ મામલે મિત્રો ગૃહ ગૃહ રાજ્ય મિત્રો હર્ષ સંઘવીએ પોલીસ અધિકારીઓને મિત્રો આદેશ પણ આપ્યો છે. દર સોમવારે અને મિત્રો મંગળવારે ફરજિયાત નાગરિકોને પોલીસ અધિકારીઓ મિત્રો સાંભળશે તેવો મિત્રો હર્ષ સંઘવીએ મિત્રો એક નિર્ણય જાહેર કર્યો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદથી પીડિત ખેડૂતો માટે સરકાર મિત્રો સહાયની જાહેરાત કરશે. ગુજરાતમાં મિત્રો ભારે વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાનનો સામનો મિત્રો કરવો પડ્યો હતો, જેમાં મિત્રો ખેતરો ધોવાઈ જતા ખેડૂતોનો મિત્રો હાથમાં આવેલો કોળિયો મિત્રો છીનવાઈ જવા જેવી સ્થિતિ થઈ હતી. ભારે નુકસાન થવાના કારણે મિત્રો ખેડૂતો સરકાર પાસેથી મિત્રો સતત સહાયની માંગણી કરી રહ્યા છે. બીજી તરફ કૃષિ મંત્રી રાઘવજી પટેલનું નિવેદન પણ મિત્રો સામે આવ્યું છે. રાઘવજી પટેલે મિત્રો મીડિયા સાથે વાતચીત કરતા કહ્યું હતું કે વરસાદને લઈ અધિકારીઓ સાથે બેઠક પણ કરી માહિતી મેળવી હતી. નીચાણવાળા વિસ્તારોમાંથી મિત્રો લોકોનું રેસ્ક્યુ કરી સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. ખેતીના થયેલા મિત્રો નુકસાન વિશે તેમણે કહ્યું હતું કે ખેતીમાં થયેલા નુકસાનનો સર્વે કરવામાં આવશે, ખરાબ રસ્તાઓ તાત્કાલિક રિપેર કરવામાં આવશે અને તેવી સૂચનાઓ પણ આપવામાં આવશે. જણાવી દઈએ કે મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છમાં મિત્રો ભારે વરસાદના કારણે ખેડૂતોને મિત્રો મોટું નુકસાન થયું હતું, જેમાં મિત્રો મગફળી અને કપાસ જેવા પાકો ધોવાઈ ગયા હતા. આ સિવાય મિત્રો ઘણા વિસ્તારોમાં ખેતરોમાં મિત્રો પાણી ભરાઈ જવાના મિત્રો કારણે ઊભા પાકને સુકાઈ પણ ગયા હતા. આ જ કારણે મિત્રો ખેડૂતો સહાયની મિત્રો માંગ પણ કરી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો નવો ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ખેડૂતો પોતાની કોઈપણ સમસ્યાઓનું સમાધાન એક કોલ કરીને મિત્રો મેળવી શકશે. જેમાં ખેડૂતો સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે મિત્રો વિવિધ યોજનાઓ મિત્રો ચલાવવામાં આવી રહી છે, જેમાં પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતો માટે મિત્રો હિતકારક અને ફાયદાકારક છે મિત્રો. જેમાં પરંતુ મિત્રો ખેડૂતોના પાક વીમા સંબંધિત સમસ્યાઓના નિરાકરણમાં મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મિત્રો તાજા સમાચાર એ છે કે હવે ખેડૂતોના પાકને વીમા સંબંધિત મિત્રો સમસ્યાઓનો ઉકેલ માટે ટોલ ફ્રી નંબર ચૌદ મિત્રો ચાર સુડતાલીસ એટલે કે મિત્રો ચૌદ ચાર સુડતાલીસ જારી કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો તમે કોલ કરીને કોઈ પણ સમસ્યાઓનું નિરાકરણ મેળવી શકશો. આ નંબર મિત્રો પર ફોન કરી ખેડૂતો પોતાની ફરિયાદ પણ નોંધાવી શકશે અને ફરિયાદનો મિત્રો સ્વત્વરે નિકાલ પણ મિત્રો કરવામાં આવશે મિત્રો, તેવું સરકારે મિત્રો જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદના વધુ એક રાઉન્ડ માટે મિત્રો તૈયાર રહેજો તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ જણાવ્યું. મિત્રો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ વરસાદ અંગે આગાહી કરતા જણાવ્યું હતું કે હજુ રાજ્યમાંથી મિત્રો વરસાદે વિદાય વિદાય નથી લીધી. સાથે જ મિત્રો ચોવીસ સપ્ટેમ્બરની આસપાસ રાજ્યમાં વરસાદનો વધુ એક મોટો રાઉન્ડ જોવા મળશે. આ દરમિયાન ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ મિત્રો વરસાદ જોવા મળશે તેવું મિત્રો પરેશ ગોસ્વામીએ વરસાદને લઈ આગાહી કરતા જણાવ્યું હતું.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ ગાંધીનગર મેટ્રો સેવાનો મિત્રો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં અમદાવાદથી ગાંધીનગર મેટ્રો ટ્રેનનો પીએમ મોદીના હસ્તે ઉદ્ઘાટન મિત્રો કરવામાં આવ્યું છે. લીલી ઝંડી બતાવી મિત્રો મેટ્રો ટ્રેનને પ્રોત્સાહન કરવામાં આવ્યું છે. હવે મુસાફરો એપીએમસી વાસણાથી ગિફ્ટ સિટી સુધી મિત્રો એક કલાકની અંદર માત્ર મિત્રો પાંત્રીસ રૂપિયાના ખર્ચે પહોંચી શકશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારના બદલે ચાર હજારનો હપ્તો બાકી. તો મિત્રો Pm kisan સન્માન નિધિનો બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો, જેમાં Pm kisan યોજના હેઠળ આપવામાં આવેલા મિત્રો દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ મિત્રો સત્તરમો હપ્તો અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોને મિત્રો Pm kisan યોજનાનો સોળમો અને સત્તરમા હપ્તાની રકમ મેળવવાથી મિત્રો વંચિત રહ્યા છે, જેનું મિત્રો મુખ્ય કારણ ઈ કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ સ્થિતિમાં મિત્રો તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી મિત્રો ભૂલો સુધારી લો છો તો તમારા ખાતામાં મિત્રો એક સાથે બે હપ્તા એટલે કે મિત્રો સોળમો અને સત્તરમો હપ્તો એક સાથે જમા કરવામાં આવશે મિત્રો. તેમ છતાં મિત્રો તમારા ખાતામાં આ બંને હપ્તા જમા નથી થતા તો તમે મિત્રો હેલ્પલાઇન નંબર એકસો પંચાવન બસો એકસઠ અથવા તો મિત્રો અઢારસો અગિયાર પંચાવન છવ્વીસ ઉપર કોલ કરીને ફરિયાદ પણ મિત્રો તમે નોંધાવી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વર્ષ બે હજાર આડત્રીસમાં પૃથ્વીનો અંત થશે. મિત્રો નાસાએ તેવી મિત્રો મોટી જાણકારી આપી છે. નાસાએ મિત્રો પૃથ્વીના અસ્તિત્વને લઈ મોટી ભવિષ્યવાણી કરી દીધી છે. નાસાના અનુસાર મિત્રો આજથી ચૌદ વર્ષ બાદ એટલે કે બે હજાર આડત્રીસમાં એક ખતરનાક એસ્ટેરોઇડ પૃથ્વી સાથે ટકરાઈ શકે છે અને તેનાથી મિત્રો સમગ્ર દુનિયા નષ્ટ થઈ શકે છે તેવી મિત્રો નાસા દ્વારા જાણકારી આપવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદ બાદ સુરતમાં સફેદ માખીનો આતંક જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં મિત્રો વરસાદ બાદ સુરતમાં સફેદ માખીનો આતંક જોવા મળી રહ્યો છે. માખીના ઉદ્ભવના કારણે ખેડૂતોના પાકને મિત્રો ભારે નુકસાન થયું હતું. સુરત, તાપી સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મિત્રો માખીનો ઉદ્ભવ પાકના કારણે મિત્રો નુકસાન પહોંચાડી રહ્યો છે. આ સાથે મિત્રો ત્રણ લાખ એકરમાં શેરડીના ઊભા પાકને વ્યાપક નુકસાન જોવા મળી રહ્યું હતું. ખેડૂતોને મિત્રો સરકાર પાસે તેની મદદને લઈ માંગણીઓ પણ મિત્રો કરી રહ્યા છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોમાં મિત્રો ચિંતા, તીડનો ખતરો મિત્રો સામે આવ્યો. તો મિત્રો ભારે મેઘતાંડવ બાદ હવે તીડનો ખતરો મંડરાઈ રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં મિત્રો તીડના ઝુંડ દેખાતા ખેડૂતો મિત્રો ચિંતામાં મુકાયા છે અને અરવલ્લીના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને તીડ આવ્યા હોવાનો મિત્રો દાવો કરી રહ્યા છે. મેઘરજના મિત્રો ગ્રામ્ય વિસ્તારોમાં પંદર વર્ષ બાદ તીડના ઝુંડ દેખાયા હોવાનું ખેડૂતો મિત્રો જણાવી રહ્યા છે. અરવલ્લીના મિત્રો પચીસથી વધુ ગામો તીડના ઝપેટમાં આવ્યા છે, જેમાં મિત્રો જીતપુર, ખાખરિયા, ઈસલી, ખુમાનપુર સહિતના મિત્રો ગામોમાં તીડ જોવા મળી રહ્યા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મળશે છત્રીસ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે Pm kisan માનધન યોજના ચલાવે છે. જો કે મિત્રો આ યોજના હેઠળ લાભાર્થીઓને સાઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર રૂપિયાનું પ્રતિ માસ પેન્શન આપવામાં આવે છે. આ મિત્રો એક સ્વૈચ્છિક અને વ્યક્તિગત દીઠ ફાળા આધારિત મિત્રો પેન્શન યોજના છે, જેમાં ખેડૂતોને મિત્રો પંચાવનથી બસો રૂપિયાની પ્રતિમા માસ મિત્રો જમા કરવાના હોય છે. અઢાર વર્ષ કે તેનાથી વધુ અને એટલે કે મિત્રો ચાલીસ વર્ષ કરતાં ઓછી ઉંમરના ખેડૂતોને આ યોજનાનો મિત્રો લાભ લઈ શકે છે. સાઠ વર્ષની ઉંમર બાદ ખેડૂતોને મિત્રો ત્રણ હજાર રૂપિયા માસિક એટલે કે છત્રીસ હજાર રૂપિયા વર્ષે પેન્શન આપે છે મિત્રો સરકાર. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.